Good morning.
Good morning sir.
સરસ. તમે બધા Arya Academy સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ છો. આપણું વર્ષ હમણાં પૂરું થાય છે, બરાબર? એટલે આપણે ગણિતમાં તમે જે અત્યાર સુધીમાં જેટલું શીખ્યા છો એની આપણે એક પાયવડ ટેસ્ટ તમારી લેવી છે. હું અહીંયાથી આપણા 22 ચેપ્ટર જે ચાલ્યા છે એમાંથી કોઈ પણ ચેપ્ટરનો હું તમને પ્રશ્ન પૂછીશ તો તમારે ગણતરી કરીને જવાબ આપવાનો છે, જેના માટે તમને બોલપેન પણ નહીં મળે અને નોટ પણ નહીં મળે, બરાબર? તમારે મૌખિક ગણતરી કરવાની છે અને તમે જવાબ આપવાનો છે. તો આપી શકશો?
હા.
Very good. તો બધા તૈયાર? ઓકે, તો શરૂ કરીએ છીએ. પેલો પ્રશ્ન હું પૂછું છું દીપલબેનને. દીપલબેન, 12, 15 અને 30 નો લસા કેટલો થાય?
60.
60. કઈ રીતે?
જો આપણે લસા શોધવા માટે એક શોર્ટકટ છે, એ મોટી સંખ્યાને પૂછવાની તો લસા નથી ને, તો 30 લસા નથી.
Very good,
અને હવે જે મોટી સંખ્યા છે તો મોટી સંખ્યાનો પાડો ગણવાનો.
very good,
30 એકુ 30, 30 દુ 60, 60 લસા છે. હા, તે 12ના પાડામાં આવે છે, 15ના પાડામાં આવે છે અને 30ના પાડામાં આવે છે.
very good, સરસ જવાબ.
લસા.
વેરી ગુડ, એકદમ સરસ જવાબ છે. ચાલો, બીજો પ્રશ્ન આપણે પૂછીએ છીએ જયદેવભાઈને. જયદેવભાઈ, 40 ના 2/5 ભાગ બરાબર કેટલા થશે?
16.
16. વેરી ગુડ, સાચો જવાબ છે. બરાબર? કઈ રીતે?
40 ગુણ્યા 2 ના છેદમાં 5 એટલે 5 અઠ્ઠા 40, 8 16.
5. બરાબર. વેરી ગુડ, એકદમ પરફેક્ટ. ચાલો, હવે એના પછીનો જવાબ છે સમર્થભાઈને. તો સમર્થભાઈ, આપણે 3000 રૂપિયાનું 10% લેખે 5 વર્ષનું સાદું વ્યાજ કેટલું થશે? 3000 રૂપિયાનું 10% લેખે 5 વર્ષનું સાદું વ્યાજ.
1500.
1500 રૂપિયા. ગુડ. કઈ રીતે?
એમ તો સાદું વ્યાજનું એક સૂત્ર છે, આઈ બરાબર પી ગુણ્યા આર ના છેદમાં 100 ગુણ્યા એન.
Very good,
3000 ગુણ્યા 10 ના છેદમાં 100 ગુણ્યા 5.
very good,
હવે મીંડી મીંડી ઉડી ગઈ, 500 તેરી 15.
very good, એકદમ બરોબર છે, સાચો જવાબ છે. ચાલો, એના પછી આપણે આર્યનભાઈનો પ્રશ્ન પૂછીએ. એક સિરીઝ પૂછું છું, બરાબર, શ્રેણી, અને એમાં જે છેલ્લો જવાબ છે એ તમારે કહેવાનો છે. 1, 4, 9, 16, 25. તો હવે શું આવશે?
36.
Very good. કઈ રીતે?
સર, 1 1 નો વર્ગ, 4 ની 2 નો વર્ગ, એમ એમ 25, એમ એમ 25 5 નો વર્ગ, તો પછી 6 નો વર્ગ આવે એટલે 36.
ગુડ, એકદમ બરોબર છે જવાબ, સાચો જવાબ છે. સરસ. ચાલો, તો હવે આપણે જયરથભાઈનો પ્રશ્ન પૂછીએ.
જયકરભાઈ, એક વસ્તુની ખરીદ કિંમત, મૂળ કિંમત 2000 રૂપિયા છે અને તે વસ્તુની વેચાણ કિંમત 2400 રૂપિયા છે, વેચાણ કિંમત, તો તેને નફો થશે કે ખોટ? કેટલા ટકા?
20% નફો.
Very good. કઈ રીતે?
કારણ કે સર, 2000 મૂળ કિંમત અને વેચાણ કિંમત 2400, તો વેચાણ કિંમત વધુ છે એટલે નફો.
Good, very good,
2400 minus 2000 એટલે 400. નફામાં ટકો બરાબર નફો ટકામાં બરાબર નફોના છેદમાં મૂડી ગુણ્યા 100.
good,
નફો 400 ના છેદમાં મૂળ કિંમત 2000 ગુણ્યા 100, 20% નફો.
very good, એકદમ પરફેક્ટ જવાબ છે. સરસ. ચાલો, તો હવે શ્લોકભાઈને પ્રશ્ન છે, એક અપૂર્ણાંક વાળો પ્રશ્ન. 2.5 વત્તા 1/2 વત્તા 3.3, તો કેટલો જવાબ આવશે? 2.5 વત્તા 1/2 વત્તા 3.3, 6.3.
6.3.
Very good. કઈ રીતે?
2.5 વત્તા એક દૂતીયાંશ, એક દૂતીયાંશ એટલે 0.5 છે.
ગુડ,
0.5 વત્તા 2.5 એટલે 3 થયા.
ઓકે,
3 વત્તા 3.3 એટલે 6.3.
વેરી ગુડ, એકદમ પરફેક્ટ જવાબ છે. ચાલો, સરસ. આપણે દીપકબેન એક બીજો પ્રશ્ન પૂછીએ. 180 ના 20% કેટલા થશે? 36, બરાબર. પછી જયદુભાઈ, તમારા માટે પ્રશ્ન છે. એક વાસણ છે, એ 3/8 ભાગ ભરેલું છે, બરાબર? અને તેમાં અત્યારે 45 લીટર દૂધ છે, બરાબર? દૂધ ભરેલું છે. તો આ વાસણની કુલ ક્ષમતા કેટલી?
3 72 લીટર.
પાસ.
120 લીટર.
કઈ રીતે?
કારણ કે સર, ત્રણ અષ્ટમાંશ ભાગ ભરેલ છે, એમાંથી ત્રણ ભાગ ભરેલ છે, તો ત્રણ ભાગના 45 એટલે એક ભાગનું 15, તો આઠ ના કેટલા? 15 ગુણ્યા 8 એટલે 120.
બરાબર છે, 120 લીટર, બરાબર છે, પરફેક્ટ. ચાલો, એના પછીનો પ્રશ્ન આપણે પૂછીએ આર્યનભાઈને. એક ટ્રેન એક સ્ટેશનથી બીજા સ્ટેશનનું અંતર કાપે છે, 300 કિલોમીટરનું અંતર છે, બરાબર? આ ટ્રેનની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાકની છે, તો આ ટ્રેનને બીજા સ્ટેશને પહોંચવા માટે કેટલો સમય લાગશે?
સર, 5 કલાક.
5 કલાક. વેરી ગુડ. કઈ રીતે?
સર, આપણે સમયનું સૂત્ર છે, સમય બરાબર અંતરના છેદમાં ગતિ. એટલે 300 કિલોમીટર છે ને 600 કિમી પ્રતિ કલાક, એટલે 300 ના છેદમાં 600 એટલે 5 કલાક.
5 કલાક. વેરી ગુડ, એકદમ પરફેક્ટ જવાબ છે. સરસ જવાબ આપ્યો. સમર્થભાઈ, તમારા માટે એક પ્રશ્ન છે. એક વ્યક્તિ એક કલાકમાં 20 કિલોમીટરનું અંતર કાપે છે, બરાબર? તો આ વ્યક્તિ 9.5 કલાકમાં કેટલું અંતર કાપશે?
190.
190 કિલોમીટર. બરાબર છે, પરફેક્ટ જવાબ છે, 190 કિલોમીટર. ચાલો, શ્લોકભાઈ માટે પ્રશ્ન છે. એક વસ્તુને 400 રૂપિયામાં વેચતા 50 રૂપિયા ખોટ જાય છે, તો આ વસ્તુની મૂળ કિંમત કેટલી હશે?
450 રૂપિયા.
450. Very good. કઈ રીતે?
કારણ કે મૂકી બરાબર વેકી વત્તા ખોટ, એટલે 400 વત્તા 50 એટલે 450.
બરાબર છે, બેસ્ટ છે, એ સૂત્રથી થઈ જશે, બરાબર. ચાલો જયજયભાઈ, એક લંબચોરસ બગીચો છે જેની લંબાઈ 300 મીટર છે અને પહોળાઈ 200 મીટર છે, બરાબર? હવે એક દોડવીર એ બગીચાને 4 ચક્કર લગાવે છે, તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું કિલોમીટરમાં?
લંબાઈ 300 અને પહોળાઈ 200. 4 4 કિલોમીટર.
4 કિલોમીટર. કઈ રીતે?
સર, આપણે લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે લંબાઈ વત્તા પહોળાઈ એટલે 500, 500 દુ 1000, 1000 મીટર એટલે 1 કિલોમીટર થાય. તો એ ચાર ચક્કર લગાવે એટલે 1 ગુણ્યા 4 એટલે 4.
વેરી ગુડ, એકદમ પરફેક્ટ જવાબ છે. ચાલો, સરસ, બધા માટે તાલી પાડી આપણે.